અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે આવેલ એસટી ડેપોમાં સફાઈ કામ કરતા ત્રણ મહિલા કર્મચારીઓના છેલ્લા 3 માસથી પગારથી વંચિત રાખવામાં આવ્યા છે. કર્મચારીઓને 3 માસથી પગાર ન મળતા તેમનો ઘર ચલાવવું મુશ્કેલરૂપ બન્યું છે, ત્યારે તેમને તાત્કાલિક ધોરણે પગાર ચૂકવવામાં આવે એવી રજૂઆત લેખિત અને મૌખિક નલિયા એસટી ડેપોમાં કરવામાં આવી હતી. બીજી તરફ લેખિતમાં સફાઈ કર્મચારીઓએ ગંભીર આક્ષેપો ડેપો મેનેજર સામે કર્યા હતા. વ્યક્તિ દીઠ માસિક 3500 આપશો તો જ પગાર બિલો ઉપર સહી કરી દેવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે વચ્ચે નલિયા એસટી ડેપો મેનેજર અગાઉ સસ્પેન્ડ થઈ ચૂક્યા છે અને સફાઈ કર્મચારીઓની જ ખોટી સંખ્યા બતાવીને બિલોમાં ભ્રષ્ટાચાર કરેલ તેના કારણે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ફરી એ જ ડેપો મેનેજર નલિયા ડેપોમાં મૂકવામાં આવ્યા છે અને સ્થિતિ એ જ પાછી થઈ રહી છે. પાછા સફાઈ કર્મચારીઓ પાસેથી બિલ રૂપે રૂપિયા માંગવામાં આવી રહ્યા છે, ત્યારે આવા ભ્રષ્ટ અધિકારીઓને પાછા કેમ મૂકવામાં આવ્યા છે તે પણ તપાસનો વિષય પણ બન્યો છે. આવેદનપત્ર Naliya ST traffic in-charge Chandansinh રાઠોડે સ્વીકાર્યો હતો.
ને અસાંજો से પગાર 3 મહિના થી અટકી રહ્યો आहे। પગાર ॾिए नथा ने પગાર ई અધૂરા બિલ કરીને માથે હલે। ડેપો મેનેજર ई चए थो पूरा बिल नहीं हले ने અધૂરા હલે તો ને કમ કરીએ નથી બાयूं ने आउं ॿिया हिते करे आए ने पुलिस रखे करे ॿिया माण्हू रखे करे ने आउं कम करे थो से। ने 241 असां 441 मजूरी आहे, पर ही असांजे 241 मजूरी लिखी करे माथे हले ने बिल में नीचे ई लिखी हले कि बायूं कम करिए ज नथियूं त हिते कम करे केरु थो।
હવે કેટલા મહિને પગાર બાકી છે?
3 મહિને जो પગાર અટકી રહ્યો અસાંજે સાહેબ, અસીં ખયો को केॾा वञूं असां ગરીબ માણહू? रुगो कम ज करे त कम करो कम करो, પગાર અચી વેંદો, પગાર અચી, પગાર न कीअं अचे? कम करे करे 3 મહિના કટી વિયા।
તમે ક્યાં નોકરી કામ કરો છો અત્યારે?
અહીંયા એસટીમાં કરું છું ભાઈ.
હા, કેટલા મહિનાથી તમારો પગાર નથી મળ્યો?
3 મહિના થયા, નથી આવતો પગાર.
એનું કારણ શું છે?
ડીપો મેનેજર કહે તો પૈસા ખારાયો મૂકે, 3300 મૂકે દો.
અચ્છા.